સુઈગામના ડાભીની સરકારી શાળામાં શિક્ષકોની ઘટને લઈ વાલીઓમાં રોષ. શાળાના 200 વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષકને લઈ વાલીઓમાં રોષ. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષકને લઈ બાળકોની કથળી રહ્યું છે શિક્ષણ. વાલીઓએ શાળામાં પહોંચી હોબાળો મચાવી વધુ શિક્ષકોની નિમણૂક કરવા કરી માંગ. અનેકવાર રજૂઆત કરવા છતાં વધુ શિક્ષકો ન નિમાતા વાલીઓ પહોંચ્યા શાળામાં. શાળામાં બે જ સરકારી શિક્ષિકાઓનું મહેકમ, જેમાં એક જ શિક્ષક હાજર રહેતા હોવાના વાલીઓમાં આક્ષેપ. આગામી દિવસોમાં વધુ શિક્ષકોનું મહેકમ નહીં મુકાય તો શાળા તાળાબંધી કરવાની વાલીઓની ચીમકી. સુઈગામના ડાભીની સરકારી શાળામાં શિક્ષકોની ઘટને લઈ વાલીઓમાં રોષ. શાળાના 200 વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષકને લઈ વાલીઓમાં રોષ. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષકને લઈ બાળકોની કથળી રહ્યું છે શિક્ષણ. વાલીઓએ શાળામાં પહોંચી હોબાળો મચાવી વધુ શિક્ષકોની નિમણૂક કરવા કરી માંગ. અનેકવાર રજૂઆત કરવા છતાં વધુ શિક્ષકો ન નિમાતા વાલીઓ પહોંચ્યા શાળામાં. શાળામાં બે જ સરકારી શિક્ષિકાઓનું મહેકમ, જેમાં એક જ શિક્ષક હાજર રહેતા હોવાના વાલીઓમાં આક્ષેપ. આગામી દિવસોમાં વધુ શિક્ષકોનું મહેકમ નહીં મુકાય તો શાળા તાળાબંધી કરવાની વાલીઓની ચીમકી.